જય માતાજી, જય મુરલીધર, રામ રામ ડાયરાને. તો જો આપણે થઈ ગયા છે તૈયાર અને ટિફિન થઈ ગયું છે તૈયાર અને હવે મારવાની છે ખાલી કિક. કેમ કે કિક માર લઈને એટલે ટિફિનમાં હે દાળ ભાત, તો દાળ ધોરાય નકર
આજ છે ને બુધવાર હતો ને, તે ભાઈને થોડીક વાર લાગી તૈયાર થતા.
આ ટિફિનમાં દાળ ભાત હતો ને એમાં જરાક ખાતા ને બનાવતા ને જરાક વાર લાગે.
હા, એમાંય વાર લાગી. કેમ કે આજે હું દાળ ભાત કરી દઉં, કાયમ શાક રોટલી મજા ના. જય માતાજી. હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ, જાય ઢોરાય નહીં, ધ્યાન રાખજો. હા, એ નાખ લે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, ભાઈનું ટિફિન તૈયાર કરી અને હાલ તો કરી મેલો ભણવા અને આપણે હવે હીરાવ લઈ ઘરના કામમાં હંજવારીને ભાણા રહ્યા એ હીરાવીને પાસે કર્યું હંજવારીને ભાણા. હાલો આપણે હીરાવ લઈ, કેમ કે પ્રભાતિયાને તૈયાર કરી દઈએ ને પછી આમ કાંઈ ટેન્શન ના રહે હીરાવવા પછી નિરાંતે બે.
મેં આવી ગયા લગ્નમાંથી હો.
હા, આ એ લગ્નમાં આવી ગઈ. હમણાં 2 દિવસ થોડીક તાણ પડતી પણ એ થયેલું છે. લગ્ન એટલા હે ને ભાઈ, લુગડાની જો આ દોરી ભરી મૂકી. લગ્ન કરવા જવા ટાણે હે ને આટલો હરખ હોય ને કે હાલો બહાર જવાનું હે, પણ આવી અને પછી આ ઢગલા જોઈ જતા દોરી ભરી હતી અને હજી કંઈક ત્યાં ધોવાના બાકી પડ્યા, એટલે એ જોઈને પછી કંટાળો આવે એમ થઈ કે જવું ના જોઈએ. આટલા લુગડા થઈ ગયા, ધોઈતા નાખ્યા, પણ હવે આનું બધાને ઘડી વાર અઘરી છે. જરીક વાર તડકે રહીએ ને પછી ઘડી વાર લઈ પછી હાલો હંજવારીને ભાણા લુગડા હકેલવાના, કંઈક ધોવાના બાકી છે એ તો વળી કાલ પાછું જવાનું. હાલો તો આગળ મળી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા છે 3:45.
હે?
હા,
એ 10 મિનિટની જ વાર છે. હાલો હું ભાગું હો, હવે મારે થાય ને કે મોડું. બધાને રામે રામ દાયરા ને જય માતાજી ને જય મુરલીધર, જય દ્વારકાધીશ. આ આરતી કરી.
એ હવે એના ગોકીરામાં એ બોલે એ કઈ સાંભળ્યો નહીં.
અરે ના, હું સંભળાય એટલે તો
ગાડી એમ હે ને અવાજ વાળી.
હાલો તો હવે હે ને આપણે માલનું કંઈક કર લઈ. એટલા લુગડા રહ્યા ધોવાના આપણે સવારના કહેતા હતા ને. બેન કરે હે ભાણા. આજ તો કેન વહેલું આવી ગયું લાગે નહીં બેન? નકર તો હમણાં હે ને કાયમ હાઈ દે કે આવતું. આજે એટલા ભાગ્ય સારા. આજ નિખિલભાઈ નોતરામાં ગયો હે ને તે વહેલું જરીક આવી ગયો ને. હા હો, આપણે હે ને કહેતા હતા ને એક જ આંબો એવો, એક ને થાય એવો. એમ તો રેતા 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 આ આંબો તો કોઈ દી આવતો નહીં ને અવારે જ આવ્યો. નવીનમાં નામી આવી ગયો.
ચાર આંબા આવ્યા છે.
ચાર આવ્યા. હવે એક આ આવી જાય ને અહીંથી તો પાંચ થઈ જાય.
આ આવ્યો.
ના, હા, આ આંબો આવ્યો અને આ આવી જાય ને.
આ થડ થડ બતાવ તો ખબર પડે. પણ આ તો હજી થોડોક ઝીણકો હે.
ઝીણકો નથી, બે હેરખા જ છે. વાયવાન તે દી ના રોપડા આફેડા ઉગ્યા હતા, કેમ કે નજીક નજીક જ છે. બે આફેડા રોપડા ઉગેલા હે, રેવા દીધા હતા.
ઓલો આંબો તો જો દેખાડ બધાને. ઓલા બે આંબા તો કેવા કલમી આંબા મસ્ત આવ્યા.
આ આવી ગયો, આ આવી ગયો અને આ ન થયો. આ આવી જાય ને એટલે લગભગ કાંઈ બગીચા છે ને એમાંથી તો બધા આંબા આવી ગયેલા લેખાય, પણ એ એક ન થયો ને તાલક ના લેખાય. અટાણે ટોટલ ચાર આવ્યા, એક ઓલો ન થયો. સાચી ને તો વરસનો હતો, પણ અવાર શું થયું કઈ સમજણ કઈ ખબર નથી પડતી. આ અવાર આવ્યો નથી હજી, કોઈ નથી મૂક્યા, એટલે કદાચ ને આવવો હોય તો આવી જાય, કઈ નક્કી ના થાય.
આ કલમી આંબો બહુ જ નો આવ્યો.
હા, આ આંબો તો આવ્યો બહુ ફૂલે ફૂલનો.
અને આ આવ્યો હે, આ આવ્યો હે બે ત્રણ જગ્યાએ.
જો
આમાં હે બે.
એ તો બે જગ્યાએ આવ્યો, આ આંબો તો આખો આવી ગયો.
ઓલી બાજુ તો હા લુમખા લુમખા.
હવે લગભગ બધા આવવા માંડીએ.
એટલે ઘણા આમ નથી આવ્યા હજી.
હા, અવાર બહુ રાઈડ છે કે ઓછા આવે, ઓછા આવે. આપણે આંબામાં જાસૂદના ફૂલ ઉખડ્યો, કોઈને ઉખડે
આંબાની તો ખબર નહીં, પણ હમણાં ગુલાબના ફૂલનો ઢગલો થઈ પડ્યો, પાછા કોઈરા ને.
આવી ગયા.
હા, એક વાં હે, બે આયા હે, ત્રીજું પાછું ખુલવાનું હે.
ગુલાબ છે ને જેમ કપાઈમાં આવે. હાલો તો પછી આપણે આગળ મળીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બીજે દીની સવાર થઈ ગઈ અને ચા પાણી 10 વાગ્યાના પીવાઈ ગયા. 10 વાગ્યાના હો, સવારના તો એક ફેર પીધા. અમારા ભગવાન આવી ગયા, ચા પાણી બનાવીને પી લીધા અને હવે મસાલો માંડ્યા ખાવા.
હવે હું બોલું?
બોલો બોલો છૂટ.
રામ રામ બધે, જય દ્વારકાધીશ અને જય માતાજી. અને આપણે જવું હે કાળા ધોરા પર. કાળા ધોરા એટલે વાળ કાળા કરાવવા.
બીજા કારા ધોરા આપણે ના આવડે.
એ તો કાલી જમાના પ્રમાણે હે ને આ બધી કેમિકલ વાળી ખોરાકી થઈ ગઈ ને એટલે સફેદ વાળ થઈ જ જાય, એટલે કારા કરવા જ પડે.
આખી દુનિયા કરાવે. હા, મારા જેવા કહી દઈએ ને અમુક કહેતા નથી, એમને કાળા કરી નાખે
હા હા, તે એમાં શું ફેર પડે, કહી દે કે ના કહી દે એ બધાને ખબર તો પડી જ જાય કે હસતો ના રહીએ. પણ આવી શુદ્ધ ખોરાકી હવે વહી ગઈ એટલે આ કહે ને કારા ધોરા કરાવવા પડે એટલે કરવા પડે. જો આ છે દેશી ગાયનું ઘી મસ્તીનું, દેશી એટલે ગીર ગાયનું ઘી મસ્તીનું દેશી. કોઈને લેવું હોય તો આપણે દેવાના સહી વેસાતું હો, મફત નહીં. એ ચોખવટ કરી દઉં, કેમ કે આવા ખાંડના હે ને મોંઘાઈ બહુ છે અને બાસકા ને બાસકા ખાલી થાય.
છે. ઓરિજિનલ ઘી હો ભાઈ, એમાં ભેળસેળ આવે તો એક રૂપિયો ના જઈને બતાવો, અંદર જઈને બતાવો કેમેરા.
હા હા, દોઢ હા હા, ગાયનું જ સ્પેશિયલ દૂધ અમે મેળવ્યું છે અને ગાયનું ઘી બનાવી 1.5 કિલો જેટલું છે ને. અમારે ભગવાનનો કોન્ટેક્ટ કરજો.
કારણ કે કોઈ બીજું તો ઠીક અમુક ખાતા હોય, પણ અમુક ધૂપ દીવા ને આન તેન કોઈ માતાજી ને આન તેન એવું કઈ હોય ને તો એમાં વધારે અમુક માણસ વાપરતા હોય, ગોતતા હોય.
હા, ધૂપ દીવા વધારે વાપરતા હોય. ધૂપ દીવામાં ને એમાં અમે જ ગોતતા, અમે જ ગોતતા આજ લગન.
અમે ગોતતા આજ સુધી.
નવરાત્રી આવે ને એટલે ગાયનું ઘી ગોતતા,
નવરાત્રી છે નકર કાયમ ધૂપ દીવામાં આપણે ગોતતા જ ને.
પણ ઓછું જડતું, ના જડતું. પણ અમે એટલે દીવા હાટું જ ગાયનું ખાવામાં દૂધ બધું વાપરીએ અને સાહી એની કરી.
હાટસરમાં કોઈને જોતું હોય તો કોન્ટેક્ટ કરજો. અને આજુબાજુ ગામ વાળાને કદાચ એને આમ પોહાતું હોય, ધક્કો ખાવા ક્યાંય જડતું હોય તો
એટલે જાજુ નથી, 1.5-2 કિલો જેટલું હે.
1.5-2 કિલો છે, કોઈને એવું હોય તો સંપર્ક કરી લેજો.
હા,
ગમે ત્યાં આપણા નંબર તો જગ જાહેર છે, જડી જ જાહે.
તો હવે ઓકે, હાલો
નકર હજી તમને કદાચ મેળ ના આવતો હોય તો હું તો નંબરે બોલી દઉં, 91069 38116.
તો હવે પછી બપોરે મળીએ આપણે. અટાણે ઘી ગરમ કર્યું હતું તે નાખતા હતા.
હાલો ખાવા આવી જાઓ રોટલા. હા, હું છું ધાણા ભાજી, શાક, બટેટા,
હો જીન જોઈએ સુધાર લે તો સુધારી નહીં. જો આમ ગાંગડી
ભીલીનો પાપ, ભીલીનો પાપો જઈ લે, આ દિલ્હીનો ઓલો ભીલીનો ગોળ આપણે જરાક ચાખી લઈએ. તમારે ખાવા લઈ લ્યો, ઝડપ કરો. હાલો હાલો.
આમાં તો ભૂકા કાઢી નાખે એવા અડદિયા જતા અંદર ગાળે છે, ખાલી અડી લેવાના, ખાવા એટલે છૂટ. આપણે તો બહુ ના હાલે, ખોટું હું.
હાલ તમને હાલે ને.
આપણે આવું હાલે, હા હાલે આપણે ફૂલ મસાલો છાશ. હાલો તો મને લાગી છે ને ફટાફટ ભૂખ.
આ ખાવો તો ખરો, પણ આને સુધારવો ખરો ને.
એ તો ભાઈ સાચી વસ્તુ હોય ને મહેનત કરવી જ પડે. તો હાલો હવે હે ને આપણાથી જરવાય એમ નથી, કાંઈ કા હે ને ફટાફટ બે મોટે ખાઈ લઈ.
મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો હું આવી ગયો હું ભણીને અને એક વાગ્યા હે 5 જેવું, અને આપણે જાવું હે ટ્રેક્ટર લઈને ખંતરી ઉપાડવા. પણ ટ્રેક્ટર ચાવી જ અંદર ભૂલાઈ ગઈ, કેમ કે હમણાં અહીંયા ટ્રેક્ટર રાખતો ને તો ચાવી અંદર પડી હોય. તો હવે ટ્રેક્ટરમાં રાખું ને ચાવી પછી મૂકવી પડે ઘરે, કેમ કે કદાચ કોક એને પાસે મજૂરી છે, કદાચ કોક છોકરો આપણો આવે ને સ્લેપ બ્લેપ મારે તો આગળ વહી જાય શકે ને. એટલે ટ્રેક્ટરને નુકસાની થાય, છોકરાને નુકસાની થાય અને ભેગી ભેગી મને થાય, કેમ કે ટ્રેક્ટરને હમું કરાવવું પડે છે. એ હા, એમ જો આપણે થઈ ગયું હે રેડી ટ્રેક્ટર. શું કીએ બધા, હું હાલે મોજ ને કરી નાખી આ ન્યુટ્રલ રેડી, વાંધો નથી, એટલું બાઈતું નથી. ચાલો જવા દઈ કોંતરી ઉપાડવા, કેમ કે આપણી કાયમની ડ્યુટી જ છે. ભણીને આવી પછી ટ્રેક્ટર લઈને નીકળી જવાનું કોંતરી ઉપાડવા. કાયમ એક ચીપિયો ભરી આવવાનો અડધો, આવી અહીંયા આવીને ઉતાર નાખવાનું, ટ્રેક્ટર અહીં મૂકી દેવાનું, ડ્યુટી પૂરી પછી. હાલો તો મારી સ્લેબ હવે શું કે ઓલું શુભ કામમાં દેરી ના હોય જો. હાલો તો હવે પછી મળી.
Audio Jungle. Audio Jungle.